આજે સાંગાડોલ ગામના ખેડૂત અમારા જે મફતભાઈ માધાભાઈ પરમાર, જેઓના નજીક ગામ નજીક ખેતર છે અને ખેતરની અંદર આ પશુ પશુઓ બાંધે છે અને સદરે બાજુમાંથી ગોળદા સાઈડથી અહીં નજીકથી આપણે એ ઘણા વખતથી રહે છે. આજુબાજુના ગામડામાં પણ વિસ્તારમાં પણ આ હરે ફરે છે. ચિત્તો છે અને ઘણી ઉંમરવાળો છે અને બહુ મોટો પ્રમાણમાં છે અને આંતક વધારે ફેલાયેલો છે. આ ઘણી સમયે એવું બનાવ બન્યો છે કે અગાઉ બી નાના વાછરડા, ગાય આવો અને મરણ કરેલ છે અને અમારા ફોરેસ્ટર ખાતાવાળાને તરત જાણ કરીને તાત્કાલિક આવી જાય છે, મીડિયાવાળા ભાઈ બી આવે છે. અને એનું આ પરિસ્થિતિ એવી થઈ કે રાત્રે એક વાગે અમારા મફતભાઈ માધાભાઈ ખેડૂત છે ને તેઓ અહીંયા આગળ ખેતરની અંદર બાંધે છે, કારણ કે ગામની અંદર એવું છે, પરિસ્થિતિ થોડી કઠિન થવા માંડી વસ્તી વધારાના કારણે, એટલે અહીંયા આગળ બાંધકામ બધું ખેતરમાં જ રાખે છે. એટલે આ આં- અ, દરેક આજુબાજુ પણ બંધારણ છતાં પણ અંદર ઘૂસીને આ ગાયને હેરાનગતિ કરી છે અને, અ, તાકાત કરીને પણ એને ઘરે પકડ્યું અને એને મરણ કરી દીધી છે રાત્રે અડધી રાત્રે, એટલે એક વાગ્યા સુમારે આવી ગયેલો. હવે આને અગાઉ બી એક કોંતીભાઈ પર કોંતીભાઈ ભીખાભાઈ પરમારનો આવું બનાવ બન્યો હતો, પછી એક વખત ઉદેશી દલા પરમારનો આ રીતના બનાવ બન્યો હતો અને આજુબાજુમાં એ લોકો જ રહે છે, છતાં પણ આ પરિસ્થિતિ એવી છે. અને એના માટે ફોરેસ્ટર ખાતું બી અ, પાંજરું મૂકે છે, પણ છતાં એ શેતાન છે. એ પહેલા બી એ પાંજરામાં આવી ગયેલો હતો પણ છટકીને નીકળેલો, ત્યાર પછી એ પાંજરામાં પેસવાની કોશિશ કરતો નથી અને આ રીતના બનાવ બને છે. પણ આજે રાત્રે જે આ બનાવ બન્યો છે એ ખુદને હું સરપંચ તરીકે હું હાજર રહ્યો અને જાણ કરી ફોરેસ્ટરને, આપણા મીડિયાવાળા ભાઈ બી જાણ કરી અને આવી ગયા છે. અને આ કંઈક બનાવ એવો બને કે ન બને એ બાબતે પણ આ ઉપલી કચેરીને, ફોરેસ્ટર ખાતાને, તમામ આપણા મીડિયા ભાઈઓને વિનંતી કરું છું કે એનો એ આંતક ફેલાવતા કંઈક એનો બંધારણ કરે, કંઈક રીતના એને પકડી કાઢે એવી અમારી માંગ છે.
સાંગાડોલ ગામ છે અમારું. અમારે ખેતરમાં અમે પશુ પાળીએ છીએ, તો અમારું રાતે એક વાગે દીપડો આવીને વાછરડું લઈ ગયો. અમે ફોરેસ્ટ ખાતાવાળાને જાણ કરી તો ફોરેસ્ટ ખાતાવાળા આવ્યા છે. અમારી એવી અપીલ છે કે કેમેરો મૂકે અને પિંજરું મૂકીને એને પકડવાની તાકાત ધરાવે અને રાતે એ લોકો આવે. એ લોકો રાતે આવતા જ નથી. એ લોકો કંઈ કહીએ છે તો પછી ખાલી ફોટા પાડીને લઈને નાહી જાય છે. પછી કોઈ અમને એનો એ મળતો જ નહીં.
મફતભાઈ માધાભાઈ.
શું ઘટના બની?
અમારી ગાયને ચિત્તાએ હુમલો કરેલો છે રાત્રે અને ગાભણ હતી, પાંચ વર્ષની ગાય.
કેટલા વાગે આ થયો બનાવ?
લગભગ એક વાગ્યા જેવો સાહેબ.